નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામાયણ અને મહાભારતને અરબી ભાષામાં પ્રકાશિત કરનારા અબ્દુલલતીફ અલનેસેફ અને અનુવાદ કરનારા અબ્દુલ્લા બૈરનને મળ્યા. સુપ્રીમ કોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ મદન લોકુરને સંયુક્ત રાષ્ટ્રની આંતરિક ન્યાય પરિષદના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. પાકિસ્તાનના ખૈબર પખ્તૂનખ્વામાં આતંકી હુમલો, આ હુમલામાં સોળ પાકિસ્તાની સૈનિકોના મોત થયા. પંજાબના મોહાલીમાં છ માળની ઈમારત ધરાશાયી થતાં ચાર લોકો કાટમાળ નીચે દટાયા, બચાવ કામગીરી ચાલુ. આવતીકાલે યોજાશે રાજ્ય વેરા નિરીક્ષકની એસટીઆઈની પરીક્ષા, રાજ્યના સાતસો ચોપન કેન્દ્રો પર પરીક્ષા યોજાશે, જેમાં ત્રણસો જગ્યાઓ માટે એક પોઈન્ટ પંચ્યાસી લાખ ઉમેદવારો પરીક્ષા આપશે. બહોત મારુંગા સાહબ બોલીને પોલીસ સામે અમદાવાદમાં દાદાગીરી કરનારા અસામાજિક તત્વોના ગેરકાયદે મકાનો અને ઝૂંપડપટ્ટી પર ફર્યું બુલડોઝર. દેશના પહાડી વિસ્તારોમાં ફૂંકાઈ રહેલા ઠંડા પવનોની અસર Gujarat માં જોવા મળી, હવામાન વિભાગે કડકડતી ઠંડી વચ્ચે માવઠાની આગાહી કરી. તાપીના ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે પર અકસ્માત સર્જાયો, અકસ્માતમાં એકનું મોત, સુમુલ ડેરીના ટ્રક અને મોટરસાયકલ વચ્ચે સર્જાયો અકસ્માત, ઘટનાની જાણ નિઝર પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી. સાવરકુંડલાના નવી આંબરડી ગામે ખોડિયાર માતાના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા, મૂર્તિ પર રહેલા આભૂષણોની ચોરી કરી.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.